નમસ્કાર વાલા મિત્રો, અમારી ચેનલમાં અમે આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, આજના વિડીયોમાં આપણે GSRTC હેલ્પર ભરતી બે હજાર પચીસને અનુલક્ષીને આવનારી ઓએમઆર પરીક્ષા માટે ઉપયોગી ફિટર ટ્રેડના મહત્વના કુલ ત્રીસ પ્રશ્નોની ચર્ચા આ વિડીયોમાં કરવાના છીએ. આજના જે પ્રશ્નો છે એ આઈટીઆઈમાં ફિટર ટ્રેડના મહત્વના પ્રશ્નો છે, જે આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે તેવા છે. માટે વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. પ્રશ્ન એક, પીપીઈનું પૂરું નામ શું છે? તો મિત્રો, પીપીઈનું પૂરું નામ પર્સનલ પ્રોટેક્ટિવ ઇક્વિપમેન્ટ છે. બીજો પ્રશ્ન, પીપીઈનો સામાન્ય અર્થ જણાવો. તો મિત્રો, પીપીઈનો સામાન્ય અર્થ વ્યક્તિગત રક્ષણાત્મક સાધનો છે. ત્રીજો પ્રશ્ન, સંકટની અસરના આધારે પીપીઈને વ્યાપક રીતે કેટલી શ્રેણીઓમાં વહેંચવામાં આવે છે? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે બે શ્રેણીમાં. મિત્રો, પ્રશ્ન ચોથો, પીપીઈની બે શ્રેણીના નામ જણાવો. તો મિત્રો, પીપીઈની બે શ્રેણીમાં પેલું આવે બિન શ્વસન અને બીજું છે શ્વસન. આ બંને શ્રેણી પીપીઈની છે. મિત્રો, તમારા માટે પરીક્ષાલક્ષી ઉપયોગી વિડીયો બનાવવા માટે અમને ખૂબ જ મહેનત લાગે છે. આ મહેનતના બદલામાં અમે તમારી પાસે એક નાનકડી મદદ માંગીએ છીએ. મિત્રો, તમારે અમને મદદરૂપ થવા માટે ફક્ત એક વિડીયોને લાઈક કરવાની છે, વિડીયોને અન્ય મિત્રોને શેર કરવાનો છે અને જે મિત્રોએ હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તે મિત્રોએ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે. પાંચમો પ્રશ્ન, શ્રમ કલ્યાણ માટે ઔદ્યોગિક અને વ્યવસાયિક જોખમો સામે ફેક્ટરીઓમાં કાર્યરત કામદારોના રક્ષણ માટેનો કાયદો જણાવો. તો મિત્રો, આ રક્ષણ માટેનો કાયદો છે ફેક્ટરીઝ એક્ટ ઓગણીસો અડતાલીસ. છઠ્ઠો પ્રશ્ન, આઈએલઓ એટલે કે ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન એ કયા વર્ષે વ્યવસાયિક સુરક્ષા અને આરોગ્ય પર નિવારણાત્મક માપદંડમાં સુધારો કરવા વૈશ્વિક વ્યૂહરચના અપનાવી?
તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે વર્ષ બે હજાર ત્રણમાં. સાતમો પ્રશ્ન, ભારે કામ લોડ અને અનલોડ કરતી વખતે શેનો ઉપયોગ કરવો જોઈએ? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે લાકડાના પાટિયાનો ઉપયોગ કરવો જોઈએ. આઠમો પ્રશ્ન, વર્કશોપ સલામતીની શ્રેણીઓ કેટલી છે? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ત્રણ શ્રેણી. વર્કશોપ સલામતીની કુલ ત્રણ શ્રેણી છે. મિત્રો, નવમો પ્રશ્ન, વર્કશોપ સલામતીની શ્રેણીઓ જણાવો. મિત્રો, વર્કશોપ સલામતીની કુલ ત્રણ શ્રેણીઓ છે, જેમાં સામાન્ય સલામતી, વ્યક્તિગત સલામતી અને મશીનની સલામતી. દસમો પ્રશ્ન, કાગળ એટલે કે પેપર કચરાને કયા રંગના ડબ્બાઓમાં નાખવામાં આવે છે? તો મિત્રો, પેપર છે જે કાગળ તેને વાદળી રંગના ડબ્બાઓમાં નાખવામાં આવે છે. મિત્રો, અગિયારમો પ્રશ્ન, નીચેના કચરાને કયા રંગના ડબ્બાઓમાં નાખવામાં આવે છે તેના યોગ્ય જોડકા જોડો. તો મિત્રો, અહીં પ્રશ્ન આપેલા છે આપણને પ્લાસ્ટિક, મેટલ, કાચ, ક્રૂડ ઓઇલ અને અન્ય કચરો. અને સામે ઓપ્શન આપ્યા છે લીલા, કાળો, પીળો, આકાશી વાદળી અને લાલ. તો મિત્રો, આપણે અહીં કણે સાચી જોડ બનાવવાની છે કે જે કચરો છે તેને કયા રંગના ડબ્બાઓમાં નાખવો જોઈએ. તો મિત્રો, અહીં આપણે જોઈએ તો પેલું નંબરથી આપણે ચાલુ કરીએ તો પેલું છે પ્લાસ્ટિક. તો મિત્રો, પ્લાસ્ટિકનો જે કચરો છે એને આપણે પીળા રંગના ડબ્બાઓમાં નાખવો જોઈએ, એટલે કે અહીં આપણો જવાબ આવશે સી. બીજો પ્રશ્ન જોઈએ તો કે મેટલ. તો મિત્રો, મેટલ છે તેને લાલ રંગના ડબ્બાઓમાં નાખવામાં આવે છે, એટલે અહીં બે બે નંબરમાં શું આવશે? તો કે ઈ. ત્રીજું જોઈએ આપણે મિત્રો કાચ. તો મિત્રો, કાચ છે એ કાચનો જે કચરો હોય તેને મિત્રો લીલા રંગના જે ડબ્બાઓ છે તેમાં નાખવામાં આવશે, એટલે અહીં આપણો ઓપ્શન થશે એ, ત્રીજામાં એ. ચોથું જોઈએ મિત્રો ક્રૂડ ઓઇલ, જે તેલી પદાર્થો છે તે કચરાને આપણે કયા રંગના ડબ્બામાં નાખવો જોઈએ? તો મિત્રો, અહીં આપણે સાચો જવાબ આવે કાળા, એટલે કે અહીંયા આપણો ઓપ્શન થશે બી. અને છેલ્લું પાંચમું, જે અન્ય કચરો છે તેને કયા રંગના ડબ્બામાં નાખવો જોઈએ? તો અહીં સાચો જવાબ આવશે આપણો ડી, આકાશી જે વાદળી રંગ આવે, જે આકાશનો જે વાદળી રંગ છે તેવા જે ડબ્બાઓ છે તેમાં નાખવામાં આવે છે. એટલે મિત્રો, આપણો સાચો ઓપ્શન અહીં થશે પહેલામાં સી, બીજામાં ઈ, ત્રીજામાં એ, ચોથામાં બી અને પાંચમામાં ડી. મિત્રો, બારમો પ્રશ્ન, કઈ પદ્ધતિમાં પ્લેટફોર્મ અને ફ્લોર પર વધુ પડતો ભાર ન રાખવા અને સામગ્રીને સુરક્ષિત ઊંચાઈ પર રાખવાનું જણાવ્યું છે? તો મિત્રો, આ પદ્ધતિનું નામ છે પીલિંગ પદ્ધતિ.
તેરમો પ્રશ્ન, શોપ ફ્લોર અને પ્રોડક્શન લાઇનને વ્યવસ્થિત કરવા માટે કઈ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ફાઇવ એસ. ચૌદમો પ્રશ્ન મિત્રો, ફાઇવ એસ સિસ્ટમમાં કેટલા સ્ટેપ સૂચવવામાં આવ્યા છે? મિત્રો, ફાઇવ એસ સિસ્ટમમાં કુલ પાંચ સ્ટેપ એટલે કે પાંચ પગલાઓ સૂચવવામાં આવ્યા છે. પંદરમો પ્રશ્ન, કઈ સિસ્ટમના પાંચ સ્ટેપમાં દરેક સ્ટેપનો પ્રથમ અક્ષર એસ આવે છે? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ફાઇવ એસ સિસ્ટમ. સોળમો પ્રશ્ન, ફાઇવ એસ સિસ્ટમના પાંચ સ્ટેપના નામ જણાવો. તો મિત્રો, ફાઇવ એસ સિસ્ટમના પાંચ સ્ટેપ આ મુજબ છે. પહેલું છે સોર્ટ, બીજું બીજું સેટ ઇન ઓર્ડર, ત્રીજું સાઇન, ચોથું સ્ટાન્ડર્ડાઇઝ અને પાંચમું છે સસ્ટેન. સત્તરમો પ્રશ્ન, ફાઇવ એસ સિસ્ટમનો ઉદ્ભવ કયા દેશમાં થયો હતો? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે જાપાન. અઢારમો પ્રશ્ન, ફાઇવ એસમાં મૂળ એસ અક્ષરથી બનતા શબ્દો કઈ ભાષાના છે? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે જાપાનીઝ. ફાઇવ એસ સિસ્ટમનો જન્મ જાપાનમાં થયો હતો. તેના જે પાંચે પાંચ અક્ષર એસ ઉપરથી બને છે, અંગ્રેજી મૂળાક્ષર ઉપરથી, તો એ શબ્દો જાપાનીઝ ભાષાના છે. ઓગણીસમો પ્રશ્ન, ફાઇવ એસનું પ્રથમ પગલું સોર્ટનો સામાન્ય અર્થ શું થાય છે? તો મિત્રો, ફાઇવ એસનું પ્રથમ પગલું જે સોર્ટ છે તેનું સામાન્ય અર્થ અહીં વ્યવસ્થિતતા એવો થાય છે. મિત્રો, વીસમો પ્રશ્ન, કયા સ્ટેપનો ધ્યેય અવ્યવસ્થિતને દૂર કરવાનો છે અને તે અવ્યવસ્થિત વસ્તુઓને દૂર કરીને જગ્યા સાફ કરવાનો છે? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ આવશે સોર્ટ, જે ફાઇવ એસનું પ્રથમ સ્ટેપ છે. મિત્રો, એકવીસમો પ્રશ્ન, ફાઇવ એસ સિસ્ટમના સ્ટેપના સાચા અર્થ સાથે જોડકા જોડો. તો મિત્રો, અહીં ચાર સ્ટેપ આપ્યા છે આપણને, એની સામે તેના સાચા અર્થ જે જાપાનીઝ ભાષાના શબ્દો છે તેની સાથે તેના જોડકા જોડવાના છે. તો પેલું છે સેટ ઇન ઓર્ડર, બીજું સાઇન, ત્રીજું સ્ટાન્ડર્ડાઇઝ અને ચોથું સસ્ટેન. અને સામે ઓપ્શન છે એમાં સેકેત્સુ, બીમાં સિટ્સબુકસુક અને સીમાં સિટોન અને ડીમાં સૈસો. તો મિત્રો, અહીં આપણે ઓપ્શન જોડીએ તો પહેલું ઓપ્શનથી આપણે ચાલુ કરીએ તો જે સેટ ઇન ઓર્ડર છે તેના માટે સાચો શબ્દ આવશે સિટોન, એટલે કે ઓપ્શન સી. પછી બીજું છે સાઇન. તો મિત્રો, સાઇન માટે સાચો જવાબ આવશે ઓપ્શન ડી, એટલે કે સૈસો. ત્રીજું આપણે જોઈએ તો સ્ટાન્ડર્ડાઇઝ માટે મિત્રો ઓપ્શન આવશે પેલો, એટલે કે એ સેકેત્સુ. અને ચોથો આપણો જે છે સસ્ટેન, તેના માટે મિત્રો આવશે ઓપ્શન બી, એટલે કે સીટ્સ સુક. મિત્રો, અહીં હવે આપણો સાચો જવાબ છે થશે પહેલામાં સી, બીજામાં ડી, ત્રીજામાં એ અને ચોથામાં બી.
બાવીસમો પ્રશ્ન મિત્રો, ફાઇવ એસ સિસ્ટમમાં સ્ટેપ ટુ સેટ ઇન ઓર્ડરનો સામાન્ય અર્થ શું થાય? તો મિત્રો, ફાઇવ એસ સિસ્ટમમાં બીજું પગલું એટલે કે સેટ ઇન ઓર્ડરનો સામાન્ય અર્થ વ્યવસ્થા એવો થશે. ત્રેવીસમો પ્રશ્ન, ફાઇવ એસ સિસ્ટમના કયા સ્ટેપ મુજબ દરેક વસ્તુ શોધવા, ઉપયોગમાં લેવા અને પરત કરવા માટે સરળતા હોવી જોઈએ? મિત્રો, આ કાર્ય છે તે ફાઇવ એસ સિસ્ટમના બીજા સ્ટેપમાં એટલે કે સેટ ઇન ઓર્ડરમાં થશે. ચોવીસમો પ્રશ્ન, ફાઇવ એસ સિસ્ટમમાં સ્ટેપ ત્રણ સાઇનનો સામાન્ય અર્થ શું થાય છે? તો મિત્રો, ફાઇવ એસ સિસ્ટમમાં ત્રીજા પગલા એટલે કે સાઇનનો સામાન્ય અર્થ સ્વચ્છતા એવો થાય છે. પચીસમો પ્રશ્ન, ફાઇવ એસ સિસ્ટમમાં સિસ્ટેમેટિક ઓર્ગેનાઇઝેશન અને સ્ટ્રેટનિંગ આઉટ એ અંગ્રેજી શબ્દો કયા સ્ટેપ માટે વપરાય છે? તો મિત્રો, આ જે બે શબ્દો છે તે સ્ટેપ ટુ એટલે કે સેટ ઇન ઓર્ડર માટે વપરાય છે. છવ્વીસમો પ્રશ્ન, ફાઇવ એસ સિસ્ટમમાં સ્ટેપ ફાઇવ સસ્ટેઇનનો સામાન્ય અર્થ શું થાય છે? તો મિત્રો, સ્ટેપ ફાઇવ એટલે કે પાંચમા પગલાનો સામાન્ય અર્થ થશે શિસ્ત. સત્યાવીસમો પ્રશ્ન, ફાઇવ એસ સિસ્ટમમાં સ્ટેપ ફોર સ્ટાન્ડર્ડાઇઝનો સામાન્ય અર્થ શું થાય છે? તો મિત્રો, ફાઇવ એસ સિસ્ટમમાં ચોથા પગલું એટલે કે સ્ટાન્ડર્ડાઇઝનો સામાન્ય અર્થ માનકીકરણ થશે. મિત્રો, અઠ્યાવીસમો પ્રશ્ન, વર્કશોપમાં ગંદકી દૂર કરવા માટે કયા ફાઇવ એસ સ્ટેપનો ઉપયોગ કરવામાં આવે છે? તો મિત્રો, ગંદકી દૂર કરવા માટે સ્ટેપ ત્રણ એટલે કે સાઇનનો ઉપયોગ કરવામાં આવે છે. ઓગણત્રીસમો પ્રશ્ન, માથા, આંખ, ચહેરો, હાથ, પગ અને શરીરના અન્ય ભાગોના રક્ષણ માટે પીપીઈની કઈ શ્રેણીનો ઉપયોગ થાય છે? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ આવશે પ્રથમ શ્રેણી એટલે કે બિન શ્વસન શ્રેણીનો ઉપયોગ કરવામાં આવશે. ચાલો મિત્રો, આજનો છેલ્લો પ્રશ્ન નંબર ત્રીસ, પીપીઈની કઈ શ્રેણીનો ઉપયોગ દૂષિત હવાના ઇન્હેલેશનને કારણે થતા નુકસાનથી રક્ષણ માટે થાય છે? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ આવશે પીપીઈની બીજી શ્રેણી એટલે કે શ્વસન જવાબ આવશે. મિત્રો, આવા જ અવનવા માહિતીસભર પરીક્ષાલક્ષી ઉપયોગી મટીરિયલ્સવાળા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો એને એક લાઇક કરી દેજો. બીજા મિત્રોને પણ આ વિડીયો ઉપયોગી બને તે માટે શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, અમે તમારી માટે આવા જ અવનવા માહિતીસભર વિડીયો લાવતા રહીશું, માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારી સાથે જોડાયેલા રહેજો. ચાલો મિત્રો, હવે ફરીથી નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી રજા લઈએ. બધા જ મિત્રોને જય હિન્દ.